વશિષ્ઠ બોલ્યા, આ જગતરૂપી ભ્રમ જેમ આકાશમાં લીલા કાળા રંગ ભ્રમને લીધે જોવામાં આવે છે તેમ ઉત્પન્ન થયો છે. જો તેના અત્યંત અભાવનું જ્ઞાન દ્રઢ રીતે થાય તો તેનું અધિષ્ઠાન બ્રહ્મ સ્પષ્ટ જાણવામાં આવે છે.
બધા બ્રહ્મ વિશે, પરમાત્મા વિશે શબ્દોમાં જાણે છે, પણ એમને અહમનો ભ્રમ ને જગતનો ભ્રમ એ સાચો માને છે ને એવી રીતે વર્તે છે, એટલે બ્રહ્મ પરમાત્મા અનુભવાતા નથી. અને જ્યાં અહમનો ભ્રમ અને જગતનો ભ્રમ છે જ નહીં, તો ત્યાં જ બ્રહ્મ પરમાત્મા અનુભવાય છે અને એ જ રહેલા છે. અને કોઈ અહમનો ભ્રમ ને જગતનો ભ્રમ બ્રહ્મ નથી, પરમાત્મા નથી. એ કેવી રીતે ખબર પડે ખબર જ? એ અહમનો ભ્રમ ને જગતનો ભ્રમ હોય ને તો એને અભાવ મટે નહીં, ઈચ્છા પૂરી થાય નહીં, અને આ બ્રહ્મનો આનંદ અને સાચી શાંતિ એ હોય નહીં. અને જેને અહમનો ભ્રમ ને જગતનો ભ્રમ ન હોય ને, અને એ પોતે જ બ્રહ્મરૂપ હોય ને પરમાત્મા, તો એને મહાચિદાકાશ પરમ આનંદ પરમ શાંતિ હોય. અને બોલે બોલે ખરો, આ પરમ આનંદ પરમ શાંતિ બોલે ખાલી, અનંત પ્રકાશ અનંત આનંદ આનંદ શાંતિ, પોપટિયું પોપટ પોપટલાલ, એને અનુભવાતો ન હોય. અનુભવ એને તો આજે હું આ છું ને ઘર જોઈએ ને ધન જોઈએ ને આવું જોઈએ ને તેવું જોઈએ, થોડું જોબ હોય તો સારું, થોડું બિઝનેસ હોય તો સારું, થોડી આમદાની હોય તો, થોડી પ્રોપર્ટી હોય તો. બ્રહ્મવાળાને વાસના હોય, અવિદ્યા વાસનાના સંકલ્પ હોય, હું ને જગતનો ભ્રમ હોય, હું ને મારુંનો ભ્રમ હોય, પછી દેખાદેખી ચર્ચા ચર્ચી હોય કે લાઈફ સ્ટાઇલ અત્યારે વર્લ્ડમાં આવી છે. થોડું આપણે હાવ પછી ઝાડ નીચે રહીએ તો હાવ કાંઈ ન લાગીએ, થોડું સામાન્ય મકાન તો સારું હોવું જોઈએ. એકચ્યુઅલી તમે જોશો કે બ્રહ્મે મકાન બનાવ્યું નથી, બ્રહ્મનો વિવર્ત છે, જે આભાસ છે તો પ્રતિભાસ છે, એમાં પણ મકાન દુકાન નથી અને સોનુંય નથી અને વાહને નથી અને પ્રોપર્ટી નથી, હું મારું નથી અને રાગદ્વેષ નથી અને દેખાદેખી ચર્ચા ચર્ચી નથી, કમ્પેરિઝન કોમ્પિટિશન. બ્રહ્મમાં કાંઈ નથી, પરમાત્મા ચિદાકાશમાં. પણ ધારો કે એમાં ભ્રમ દેખાય તો મહાસાગરમાં મોજા દેખાય તો મહાસાગર છે એવી રીતે દેખાય. એ મહાચિદાકાશમાં સૃષ્ટિરૂપી મોજા દેખાય તો મહાચિદાકાશ જ છે, સૃષ્ટિરૂપી મોજા છે જ નહીં એવી રીતે દેખાય. એને આપણે કુંવરકા કુદરત કહીએ છીએ. એટલે દાખલા તરીકે મહાચિદાકાશ છે એ દ્રશ્યરૂપે ભાસતું હોય, પણ મહાચિદાકાશ જ દેખાતું હોય, અનુભવાતું હોય, એને આપણે કુંવરકા કુદરત કહીએ. કુંવરકા કુદરત એ કોઈ ભ્રાંતિ નથી, પણ એ મહાચિદાકાશ છે. કુદરતનો ખોળો એટલે ભગવાનનું ઘર, સમજે? અને એમાં જે જે કીધું ને કે અવિદ્યા વાસનાનો સંકલ્પ, અહમને જગત, હું મારું, રાગ દ્વેષ, એ બધું ના હોય. એટલે ખબર પડી જાય અમે જેને કુંવારિકા કુદરત કહીએ છીએ મહાચિદાકાશને કહીએ. તો કઈ રીતે કે મહાચિદાકાશ જે અનંત એકરસ નિરાકાર મહાચિદાકાશ, અનંત એકરસ નિરાકાર સચ્ચિદાનંદ છે, તો એને અમે એ આ બધું દેખાય તો એને જ અમે મહાચિદાકાશને અમે કુંવારકા કુદરત કહીએ. તો એમાં આ અહંકારનો ભ્રમ ન હોય, આ જગતનો ભ્રમ ન હોય, પછી ઉમારુનો ભ્રમ ન હોય, પછી રાજ્ય ભોગો લક્ષ્મીનો ભ્રમ ન હોય. એને અમે કહીએ છીએ કુદરતનો ખોળો એટલે ભગવાનનું ઘર. અહીંયા તમને રાજ્ય ભોગો લક્ષ્મીનો ભ્રમ ન દેખાય, અહમ અને વાસનાનો ભ્રમ ન દેખાય, જીવ જગતનો ભ્રમ, દ્રષ્ટા દ્રશ્યનો ભ્રમ ન દેખાય, જન્મ મૃત્યુ એ સંસારનો ભ્રમ ન દેખાય. આમ સીધું જેમ કે સ્વયં મહાચિદાકાશ આખું એકલો પ્રકાશે છે, તો એ પ્રકાશતું હોય તો પછી આ દ્રશ્ય દ્રશ્ય નથી, એ મહાચિદાકાશ છે. જો દ્રશ્ય છે એમાં દ્રશ્યનો ભ્રમ ન હોય તો એ મહાચિદાકાશ છે, અને મહાચિદાકાશમાં દ્રશ્યનો ભ્રમ હોય તો એ ભ્રમ છે. મહાચિદાકાશમાં દ્રશ્ય ભાસતું હોય પણ એમાં દ્રશ્યનો ભ્રમ ન હોય તો એ મહાચિદાકાશ છે. અહમ ભાસતું હોય, જગત ભાસતું હોય, પણ એમાં અહમનો ભ્રમ ન હોય, જગતનો ભ્રમ ન હોય તો એ મહાચિદાકાશ છે. આ બધું ચોપડીમાં આવે ને, બોલો, નિત્યાનુત્થાન પ્રકાશ છે કે નહીં? હવે આ બધું દેખાય છે, તો અમારા માટે બધું મહાચિદાકાશ છે, કારણ કે અહમનો ભ્રમ નથી, જગતનો ભ્રમ નથી, હું મારોનો ભ્રમ નથી, રાગ દ્વેષનો ભ્રમ નથી, દેખાદેખી ચર્ચા ચર્ચાનો ભ્રમ નથી. બોલો કેમ છે? તમે જોશો કે કોઈ પણ ભ્રમવાળો માણસ વેદાંત બ્રહ્મજ્ઞાનમાં ખા હશે ને તો એનામાં ભ્રમ હશે. કેવો? દાખલા કે અહીં કોઈ ભ્રમ નથી, સમજે? આપણે એમ કે કુંવારકા કુદરત, કુદરતનો ખોળો એટલે ભગવાનનું ઘર, તો એ પ્રકૃતિ કે માયા કે શક્તિ કે એવો અર્થમાં નહીં, એ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ, સંપૂર્ણ પ્રકાશ. અને જો ભ્રમ હશે, આ જ વસ્તુ અમે જોઈએ છીએ ને બધા જોઈએ છે, તમે કેવું હોય, આ આપણું અહીંયા કોઈ નથી ને આપણું કાંઈ નથી, પેલું આપણું ઘર, પેલું આપણું ગામ, પેલું આપણું બધું ફેમિલી ને પેલું આપણા સંબંધો ને હું મારું ને, તો આ બધું બરાબર બોલી શકે. અને અમે ન કાંઈ બોલીએ ને તો એ પરમ શાંતિ જ હોય, અને બધું બોલે ને તો એ હેરાનગતિ જ હોય.
હેરાનગતિ બહાર ન દેખાય પણ મનમાં હોય કે નહીં, એટલે હક ન હોય. પછી બહારનું પણ એને બધું પારકું જ લાગે એમ, આમ પરક્યું પરક્યું કે ને પરક્યું, પોતાનું ન લાગે. અને મહાચિદાકાશ તો બધું પોતામાં પોતે જ, પોતાનું જ બધું સ્વરૂપ છે, એને ક્યાંય પારકું લાગે જ નહીં, ક્યાંય પણ હોય. એવરીવેર એન્ડ ઓલવેઝ, સર્વત્ર અને સદા, સ્વયં અને સહજ છે ને? ક્લિયર? બોલો, કોઈ પણ માણસ એવો નહીં હોય 7 ખંડમાં 800 કરોડમાં કે જેને કાંઈ ન હોય એમાં હું મારું ન હોય. અને જે મહાચિદાકાશ સ્વરૂપ હોય તો એને આ બધું કાંઈ ન હોય ને ત્યાં એને બધું પોતાનું અનંતપૂર્ણ સ્વરૂપ જ હોય. કારણ કે કાંઈ ન હોય એવી ભ્રાંતિ પોતામાં ન હોય, પોતામાં તો પોતાનું અનંતપૂર્ણ સચ્ચિદાનંદ સ્વરૂપ જ હોય. સમજાય? આ બધું અસત જડ નિરાનંદ છે ને ભ્રાંતિ, એને પોતાનું માને, એટલે એને ક્યાંય હક ન રહે. અને ન પોતે આ જે સત્ય છે, પરમ સત્ય પરમ સત્ય, એમાંય ન હોય ભ્રાંતિ હોય એટલે. અને ભ્રાંતિ કાંઈ ન હોય એટલે એમાંય ન કહેવાય, કાંઈ ન હોય એમાં ન કહેવાય. તમે જાગ્રત પણ ન હોય અને સ્વપ્નમાં હોય તો જાગ્રતનું હોય તો અમારે કાંઈ ન રહ્યું, અને સ્વપ્ન ભ્રાંતિ છે એટલે એનું કાંઈ ન રહ્યું. આ સ્વપ્ન છે. જો કોઈને ખબર પડી જાય કે બોલે છે, વાંચેલું હોય સાંભળેલું હોય એટલે ખબર હોય બોલ કે આ તો સ્વપ્ન જેવું છે ને ઝાંઝવાના જડે, પણ એવું ન હોય કાંઈ, એ તો બોલે જ ખાલી. આ સાચું જ લાગે ભાઈ, એ તો આ પછી એમ કે આપણે આમાં છીએ ને, એટલે આપણે આમાં છીએ એટલે પછી આમાં, એટલે આપણે સંસારમાં છે ને, એ જો ન પકડાય ને ત્યાં સુધી પોતાના બ્રહ્મને પરમાત્મા જ કે હું ને મારું બધું, પણ પકડાય ને તો કે ભાઈ અમે તો આમાં છીએ એવું. બસ મેં સબ ઠક પકડ જાતે. એક માણસ છે એ ફૂલ વેદ વેદાંત જાણતો અને બોલતો હોય, અને એક માણસ બિલકુલ વેદ વેદાંત બ્રહ્મજ્ઞાન ન જાણતો હોય, ન બોલતો હોય, તો એને પરમ શાંતિ હોય. અને પહેલાંના અંદર અભાવ માટેની ઈચ્છા પૂરી થાય, સાલા આ વસીટમાં ફસાઈ ગયા, હું છૂટું તો વિકાસ કરું ભ્રાંતિમાં, એમ જાય ને. આજે જે એને વેદ વેદાંત ગોખ્યો હોય ને એને સમજ ન પડે, પડે
પડે પડે, નક્કી સીધી પડે, કેમ કે એને ગોખેલું હોય ને ત્યાં એને જે અભાવ હોય, ઈચ્છા પૂરી ન થતી હોય, અજંપો હોય, કંઈ કરતાંય હક ન વળતું હોય, પણ જેવું આ સાંભળે એટલે ખબર પડે કે હા, હું અહીંયા ખોટો.
પડે ના, પણ તો એને વાસના હોય એટલે મજા ન આવે, શાંતિ ન હોય.
હા.
હા.